હાલો મિત્રો, કેમ છો તમે બધા? પાછું સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, હું છું પરમાર દીપક અને તમે જોઈ રહ્યા છો Dipak GK Gujarati YouTube channel. મિત્રો, આજે હું તમારા માટે મજેદાર પ્રશ્ન લઈને આવ્યો છું. અને હા મિત્રો, અમે વિચારીએ છીએ કે અમારી આ ચેનલ ઉપર ઓનલાઈન પૈસા કેમ કમાવા તે વિડીયો નાખવા માંગીએ છીએ, તો તમે કમેન્ટમાં અમને જવાબ આપજો કે અમે એવા વિડીયો નાખીએ કે નહીં. તો ચાલો મિત્રો, આજનો આપણો આ વિડીયો ચાલુ કરીએ. સાયકલની શોધ કઈ સાલમાં થઈ હતી? ઓપ્શન છે એ 1947, ઓપ્શન છે બી 1916, સી 1925, ડી 1922. તો સાચો જવાબ છે એ 1917. પ્રશ્ન નંબર 2, પ્રથમવાર ટ્રેનની કલ્પના કઈ દેશમાં કરવામાં આવી હતી? A America, B England, C Bharat, D Pakistan. તો સાચો જવાબ છે બી ઇંગ્લેન્ડ. ઇંગ્લેન્ડે સૌપ્રથમ ટ્રેનની કલ્પના કરી હતી કે આવી રીતે ટ્રેન ચાલી શકે. પ્રશ્ન નંબર 3, મોબાઈલની શોધ કઈ સાલમાં થઈ હતી? એ 1955, બી 1945, સી 1960, ડી 1947. તો સાચો જવાબ છે ડી 1947. 1947માં મોબાઈલની શોધ કરવામાં આવી હતી અને 1960 સુધીમાં તેને બહાર પાડી. પ્રશ્ન નંબર 4, બલૂનમાં કયો વાયુ ભરવામાં આવે છે? A hydrogen, B oxygen, C helium, D oxygen. તો સાચો જવાબ છે સી હિલિયમ. મિત્રો, તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ અને લાઇક કરવાનું ભૂલતા નહીં. અમે તમારા માટે આવા મજેદાર વિડીયો લાવતા રહીએ છીએ. પ્રશ્ન નંબર 5, આ પક્ષીનું નામ શું છે? એ કાગડો, બી કબૂતર, સી કાબર, ડી શતુરમુર્ગ. તો સાચો જવાબ છે ડી શતુરમુર્ગ. આ પક્ષીનું નામ શતુરમુર્ગ છે. તો ચાલો મિત્રો, આજ માટે બસ આટલું જ. મળીએ એક બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ. અને હા, તમે અમને કમેન્ટ કરવાનું ના ભૂલતા કે અમે ઓનલાઈન ઘર બેઠે પૈસા કેમ કમાવા તે વિડીયો નાખીએ કે નહીં. જય ભારત, જય.